મિત્રો, ઢોર બોર દોવાઈ ગયા ને હોતકમાં બાકી હતા સીતારામ કરવા.
એ પગું દબાવવા દે ઠાવ.
આ સીતારામ નવા વર્ષના.
મારા દીકરાની મારી મા લીલબાઈ માં ગાતડાઈ કરે જાજુ જાજુ મળમ દે.
હાલો રૂપિયા રૂપિયા. નવા વર્ષના બધાની રામ રામ ને સીતારામ. તો મિત્રો, આજ છે નવું વર્ષ ને વાગ્યા હતા પાંચ, તમે બધા ઉઠે ગયા. તમે હે ને જુઓ, આપણે હે ને અમે કાલે તમને રંગોળી દેખાડી હતી, પછી રંગોળીનું કામ અડધું જ થયું હતું. તે સવારમાં ઈણા ડેટકાનું સારું થાય તે ડેટકો અહીંથી નીકળે ગયો. મિત્રો, હવે રંગોળીનું રૂપ બગાડી નાખ્યું. હતકમાં સા પછી પીજે, પેલા પગું પકડેલા, બધા પગું પકડેલા ઊભી રે થાત લે.
ઉપર ના એથી આપી જાય.
હેખા પકડાય પગ.
પૈસા પકડવા પડે, રૂપિયા કેટલા દે સીતારામ નવા વર્ષના.
તે તો રૂપિયા પગ રૂપિયા આપે એવા હાટુ પગ પકડા.
આપણે આપણે હાલીમાં સીતારામ. હવે અમારમાં દીકરા નવા વર્ષના
સીતારામ ભગવાન તમને સુખી રાખે, સો વર્ષના કરે ને સારા સંસ્કાર ને હારી બાઈ જડે.
રૂપિયા રૂપિયા.
હજુ તો સાઈ દે તું રૂપિયા, આજે તો કોકરો કરતા વયો.
તો મિત્રો, હાલો આપણે કામી છોટે જઈએ. આ તો અમારે અટાણે મેં રામ રામ સીતારામ ને ભેગી લાગવાનું ચાલુ જ રહીએ. ઉઠતા જાય ને એકાબીજા બધા સીતારામ કરતા જાય. હું પૈકી લાગવાનું તારી વાટ જોવાનું, તું શાક આપી તું કે રૂપિયા પછી રોકડા તો પછી કાથી મિત્રો, બરોબર ને? રૂપિયા તો તો રૂપિયા તો કઈ લાગવાના ને પછી દે. હાલો મિત્રો, તો પછી રાખીએ. હાલો, મારે પીવું તો મારે મોડું થાય.
બાકી હતા રૂપિયા કાઢવા જાય તો કાં?
આ સીતારામ નવા વર્ષના.
મારા દીકરાની મારી મા લીલબાઈ માં ગાતડાઈ કરે જાજુ જાજુ મળમ દે.
હાલો રૂપિયા રૂપિયા.
એ મોટા ઓટાણે કામ પછી આપી હો મારા દીકરા.
હું જાઓ. હા,
હજાર આપે કે બે હજાર?
એ ભગવાન મારે કામ.
આ રહ્યા જો કોકના પચાસ રૂપિયા પડ્યા.
લીલું લાય, લીલું તારા પચાસ રૂપિયા.
લીલું, તારા પચાસ રૂપિયા બૂસ માર લે.
તાર પચાસ રૂપિયા દેખાય લીલું.
તારે મને દેવા જોઈએ લીલું.
લાય તારા રોલી તારા.
તું રાખ લે જા. ઈ નો હાલે તો દે તો.
એટલે લીલું તો આ પાડે, તું રાખ લઈ. એવું છે, એ આવે બધું આવે આવે. કામ કરો અટાણ ભાઈ ઉઠે ને બિસાડાવની.
હિનાની રસતની ખુશ થાય વાટાણમાં કામ થાય ભાઈ ને જડતી જગ્યા હાલવાની. ભાઈ નવું નવું વરસ હાલ હાલ ઉભો થા. હિના હતા ગઈ આણી આણી ઉઠાય. તો મિત્રો ઘેર તા લગભગ અમે બધા રામ રામ સીતારામ કરી લીધા, પણ એ અમીરાતાને ઘેર જવું જોઈએ. જો અમીરા તો બેઠા, તો હાલો અમીરાતા પાસે જઈએ, પછી કટમ કબીલામાં જઈ આવીએ એટલે પછી પૂરું. ફટાકી ફૂટે હટાડે ભડા ભડી ભડા ભડી. ઢોલની દાંડી જો અહીં વાગે. હિમિત વાર્યો છે. ઓયમાં હાલો આગળ ઉપીડીએ. ઉથવી નથી મૂકે નરતા
ના, એ તો બે ખોર ફેરે.
એવું હે
હા,
અટાણે હાટે દેખાય નહીં નરતા રાતી હોય તો જર જરા કરો.
દેખાય ઓછી અટાણે રાતી હા હા, એને ઝાડવું ફૂટ્યું હતું ભાઈ.
તો મિત્રો અટાણે વાગ્યા સાડા દસ જેવું થયું અને હું હે ના રામ રામ સીતારામ ને વાહે ઉતો તડકો થઈ ગયો. તે હું ત્યાં અંદર ઢારી અમે બાંધી દીધી સવારમાં પાંચ વાગ્યામાં. એટલે ના ના પાંચ વાગ્યામાં નહીં, છ વાગ્યામાં. છ વાગે હું ભીહું દોવે ઢારિયામાં બાંધે ને પછી ગતો ત્યાં પાડીઓ તડકી હતી, પાડીઓ રાડીએ સડી ગઈ ને જો હોતકમાં અટાણે ભીહું પાડીઓ પીવરાવે ને હે ને ખાલી ખીસે ગતો ને ખિસ્સા ભરાઈ ગયા. મિત્રો હું તમને દેખાડા જોઈ લો મિત્રો, જોઈજો, જોઈ લીજો જો. એટલે આ પેલા મિત્રો અમે હર્ષદ જેવડા લાગીએ ને હરખ હો સીતારામ કરવા જવાનો પગી લાગીએ દસ દસ રૂપિયા દે તે હા હરખાય એમ તે મને રામ રામ નથી લીધી હો. હે રૂપિયા જો જો મિત્રો
નહીં.
હાલે કેટલા આપા ઉભો રે કામ બે લે મણી લે આવું.
બે ના બે ના નહીં, આ બસ.
આ બસ
હાલો ભાઈ, માટું તાહે ટોમેટમાં બતાના રામ રામ લેવી હોય તો રૂપિયા તમારા
આઈનો રે આઈનો જરાક આઈનો આવતો રે. હા
તમારા રૂપિયા તમારા પડી જાય.
તો મિત્રો હાલો આજ બેસતું વરસ છે, આપણે ભીહુના હિંગડા માખવાના છે. પેલા હું પાણી કરવા પછી આપણે હિંગડા માખીએ. પેલા એવો હરખ હાલો જાય આગળ આગળ આખા ઘેર જાય બધા દસ દસ રૂપિયા ખિસ્સો ભરાઈ જાય. એવા હાટો કંઈક પગી લાગવા જતા એવું ખબર પડી કે આપણે આ તહેવાર છે તો પૈકા બીજાને પગી લાગીએ એવું બધું હોય. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ જો આપણે હિંગડા ભીહોના માખી દઈએ, પછી તો ફૂટ વાટવા જવાનું છે ને પછી મારે તો વાટવા જવું જ પડશે, એમાં હાલીએ નહીં ફૂટ વાટ્યા વગર. ભીહું બાકી છે ને રાશિયા તો કેમ રાશિ હતા? મજામાં? રામ રામ.
અમારે આતો થાય.
તમારા સસરા થાય.
અમારે હા.
તો હાલો આપણે બધી ભીહુના હિંગડા રોકાવે દઈએ. તો આપણે પહેલા આપણી મુન્નીથી ચાલુ કરીએ.
ગૌરી ગઈ થી કઈ.
કાં છે આણી વર્ષ ટેવ ને હોકો આગળ નહીં થાય તારો હોકો.
હા,
આ તારે બેહતા વર્ષ ને તું મારા હાથના પાઠા ખાવા અહીં તાર ખા કાયમ બે.
મોટા વ્હાઈટ કોલ લેવાની જરૂર હતી.
આણી કાં હોય ગમતું જ ને હિંગડા માખવા. હલો તો માઈ કોઈ દી ના નો પડે હિંગડા માખવાનું, કોઈ દી નહીં, માથું ન હલાવે. એની માં જેવી તો ગાય ન થાય, ખાવ દેવ જેવી ગાય, દેવ જેવી તો ને એમાં કઈ ઘટતું તો નહીં. પીહું મારવામાં આય દેવસ કહેવાય, પણ એની દયા ન આવે આની ગાયની.
ગાયો તો દેવાસ કેવાય.
પીહુની મારી એટલે કઈ નહીં, પીહુની જમશે. પછી હર્ષદની જમ, હર્ષદની ને વાસ્તી આને તો કઈ હે નહીં. જરા જરા શું કહેતા એ થાય કે બધાય નારી કઈ લીધું. હમ અડધા ગામમાં રખડેલી હશે.
અડધા ગામમાં
ના ના કટામાં અડધા ગામમાં કટામાં જવું પડે, આપણું ફરજ છે.
કાંઈ એમ તો ન થતા બેસતા વરણ.
કાંઈ એમ ન થતા એક રીતે જવું છે.
કાંઈ એમ તો કામને વાહે કિના પાસે ટાઈમ હોય.
અરે અટાણે આજે નીકળેગા ઉપનેરી
હા, તો કામ કરે, માંડવીની સીઝન છે.
જવું જ પડે ને. પરવા આપણી ફેરી કરી હતી કે કીધું તું બપોર પછી ને પાડી દીધો.
હા હા, પાડી હતી બપોર પછી.
હમ
દિવારી કઈ દિવારી ને
ઉપાડા આ દિવાળી છે. હા લે હવે મૂકો લુગડા મારા.
મિત્રો હિંગડા માખી કેવા રૂપારા એ
સેમ કે
એ રે લોહી પીએ છે સમકે નો. એમાં જો કઈ આવે તો આપણું આપણું મોં દે.
જો આ ભીહનું ને જ મેખીલ ને આ ભીહનું મેખીલ છે તો અસર લાગે.
એટલે તમને ખોટી વાત કરતો ને.
ના ના ઓલી બેઠા ના સાફ કરે ને આવી.
આને ગમે એવો તમે લાડ કરો પણ હાજી નો દોવા દેવો એટલે ઠેકડો મારે
કઈ છે એ ભી?
ઘરની. હાલો આ બાજુ આવો.
આની તો જો પંખા ને હવા ખાય તે આ ને આ
એને પંખા હાટો થઈ ગયો.
ઉસિયું સડે દે
ઉસી સડ જાય ને પંખા તો બંધ કરતા ને કે વિડિયામાં ઘરે રેડિયો બોલી એ તો આપણે કઈ જોયું ને.
એવું છે.
હા મીન્યુ કામ આમ થયું છે? હમું હાલો તો કામ તમે વાંધો કઈ માણસ ખાવા નથી જલતું ના તો ભીહું ભીંગડામાં ભૂંગી એટલે ઈણું છે ને ઈણું ગોહીએ ને આપણું તને ખાઈ જાય. આની વાર લાગી ડોલર
ડોલો આને તો પૂછડું આવે જતું હે પંખામાં ઉલાડતી હે.
એનું નથી આવશે આપણે ઘરની ભીનું આવે છે.
બધાથી સાસ વાણી જઈએ ઘી કે તેલ ઘી હિંગડા માખો. અટાણે તો મિત્રો હું તેલેથી હિંગડા માખા, ખોટું નથી બોલતો તમારા આગળ. તમને થતા ઘીથી માખે, હું ખોટું હું ઘીથી માખતો જ નથી કોઈ હિંગડા. હું પહેલાથી જ તેલેથી હિંગડા માખા. મારે છે ને રાહ બહ બહતા હિંગડા થઈ જાય. ઘી એટલું પૂરું ન થાય, ખોટું કામ બોલવું. અડધો કિલો ઘી છે એ માં ગરમી તો ન થાય, પંખા બંધ કરી.
હમ પોતું રખાય પણ પોતું રખાય.
હમ એ વાત સાચી છે કે મમ્મી મીડિયમ જોઈએ
શેકણું શેકણો એરિયા મલક ઓલા સોફામાં જ નીકળે.
એમાંથી તેલ કે હેઠું ઢોરાય નહીં, એ રાખ્યું તો ભારી કામ થાય. પાછી ફરી એ રાખ્યું એ તો કામ આસ્તા માખેલું. હાલો બે આ હે માખવાની જરૂર નથી, તો માખે તો દઈએ.
એ ભગરી ભીહની છે. તારા ઝીણા જેવા હિંગડા.
અણહારા હું
ના ના, તારા ઝીણા જેવા હિંગડા છે માથું ને જો.
તે માખે બરાબર.
હમ બટકી કયા
બટકી.
ઘણો વિડીયો તો મૂકે.
હા, કઈ તમે નથી જોતા?
એના કા હિંગડા છે પણ
હું જોતો ને મને ઓલો અફરભાઈ નો કોલેજ ફોન આવ્યો, મને તમારા ગામનો કોક તમે વિડીયો કોક મૂકે છે.
કોણ કાંથી ફોન આવ્યો?
તો કરે કીધું
કાં ફોન આવ્યો?
એ કે તમારા ગામનો કોક કરીને છે ને કે વિડીયો મૂકે.
હમ હમ
મને કે છોકરા લગ્ન છે, પણ લગ્ન એના નથી, એ કોણ છે? બીજો કોણ છે?
એ દીપક ભાઈ અરબમ છે, મ્યાનમાં નથી અરબમ નું ખેતર આખો આવો.
હા, એ ભાઈ વેખડે છે.
હા, એની બાઈ મેખડી ને
હા, તો આ તો મને કે ભાઈ વેખડે છે કે નહીં મૂકે તો તો ઓછો
ભાઈ એના હા અરબમ ના હારાની દીકરી.
હા, તો ઓલો મારા નંબર મૂકી ગયા છે.
હમ
લે.
કઈ આવે ને શું
બે ને વીસમાં ઊભી જા.
આણી હિંગડા ને. હાલો રેડી. પગે લાગલી જો સવારના પોરમાં.
તો પચાસ રૂપિયા આપો.
લે લાવો પચાસ કામ થાય મારે
પસા આવે ને બધાને આપી દે. એ એવડે દીકરાને પસાર તો કેટલે આપણે કા
પતંગમાં લાવો, રોકડા કરો. હાલો ક્યાંથી મને આપ્યા?
કઈ પસા હે તો હવારે ઉઠે ને પેલા મારે.
વાલીમાં તું બાકી છે.
હા,
એ કેણી આપ્યા?
પેલું હોય ભાવના ને આપ્યા હે.
મણી નથી આપ્યા?
ભાવના હોની નોટ આપી.
નહીં ખોલ ખમતો
મણી મણી એક લીલું ઈ આપ્યા પસા તારા.
મારે છે હો.
પસાની
કેણી તે આપ્યા?
ના, તાર બાપે.
તારા બાપે
ઉઘરાણું કરો બધે તું સવારનો.
તો બરોબર છે ને, લઈ લો.
તો તારે મણી દેવાના થાય પાછા.
મારે બે બાકી છે.
કેટલા દેવાના?
પસા
એ સાવા પચાસ રૂપિયા આપતે પાછા
એમાં હોની કરી નાખી તો
પચાસ રૂપિયા વધારે લઈ.
ઓય ખેલી નાખી.
મિત્રો હા સડાવી દીધો હો ભાઈ. ભાદરના મેનાના હિંગડા આવે ગા, કોઈ ત્યાં આવે નહીં, કેવી રીતથી આવે ગા. હે માતા ડેરી વાળી કરે જો કઈ થાય નો ઉથમે માથે પડ્યો બાપ દેખે. વિડીયો ઉતારવાની હું અહીંયા કાથી રહી. હે ડેરી વાળી કરે જો કઈ થાય નો ધ્રુજાવે મૂક્યા હો મિત્રો. આખું ઘર આ હસુ આણી એવું છે ને કઈ આણી આણી નોખ્યું જ કરી પડશે. આ ભેરિયું રીહે નહીં. આ ભામ આ ભામ છે ભામ ભમરાર્યું રીહે એ મળી છે કે એ ભેરિયું નહીં રહ્યા. એવાના ખીલા છે ને આ પાકડાને બધા જવા દેવા. વાહ મિત્રો હું તો હતો તો સાર વાટવા જો લુગડા બદલાઈ ગયા, હવારના લુગડા ઉતાર્યા ને આ ભામે હસવાથી ને તારું ગમે કંઈક તો કરવું છે. હાલો આપણે બે એક બે દીમાં જ કરવું પડશે. જો આ ભગરીના કોઈ ભીં ભેરા હિંગડા આવે ગયા ના તે તું પથારી ફેરી જવાની છે. કા ભીં ટરી ને કા ભીં હસ ટરે જાય લગભગ નવાણું ટકા તા જગ્યા ઘટે આમાં કઈ મેળ નથી આવતો. એ કંઈક તો કરવું તો પડશે જવા ખબર. હાલો મિત્રો કાંઈ બીજો હતો મારે મેં મોકલી સાહેબ બેઠો કે મને વાટવા લાગ તો અટાણે નીણ થાય મારે. તો તમે દાંતળી. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ હતી કે દિવાળી હોય કે હોળી ગમે એ પરબ હોય બધા હગાવાલા ભેલા ભેરા થાય અને એકદમ ધમાલ બોલાવીએ, મજા આવે રાજી ખુશીથી. એ તમે એમાં એમ તો ભેરા હે એટલે એકદમ ઓર મજા આવે. જી ભેરા હોય ને મજા હોય તો અલગ જ હોય. કાંઈ હશે ભાઈ મજામાં ને? હા
દે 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 દે
બ બ બ
ચલો બતાવીએ.
ક્યાં ગો?